અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિ તણો. અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિ તણો. ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, pramukh Swami Maharajની જય, પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharajની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આમ તો ભારત દેશનું નામ જ્યારે પણ વિશ્વના ઇતિહાસના લોકો કે ભારતના લોકો જ્યારે મનની અંદર સંભારે છે, મુખ દ્વારા જ્યારે બોલવામાં આવે છે કે જે ભારતને એ સંસ્કૃતિ હોય કે પરંપરા હોય કે ઉત્સવો હોય કે તહેવારો હોય, તેમાં વિશેષ ભારતનું એક સ્થાન રહેલું છે. એક ભારતનું એક પ્રકારે પરંપરા રહેલી છે. આ કોઈ અત્યારે બે હજાર પચીસની અંદર જ rakshabandhan આવી છે એવી રીતના નહીં, પરંતુ આ તો પ્રાચીન કાળથી આવતી એક પરંપરા છે. પરંતુ આ પરંપરાનો ખાસ આપણે આજે મહિમા સમજવાનો છે. ખરેખર તો rakshabandhan નો મહિમા શું છે અને મર્મ શું છે, અને આ દિવસે ખાસ શા માટે બહેન એ ભાઈની ની રક્ષા માટે એ રાખડી બાંધે છે. આમ તો જે બાબતનો કોઈ સંત હોય કે કોઈક સ્થાન હોય કે કોઈ મંદિર હોય કે કોઈ શાસ્ત્ર હોય કે ધર્મ હોય કે સંપ્રદાય હોય, એનો મહિમા જ્યારે આપણે સમજીએ ને ત્યારે જ આપણા જીવનની અંદર એક અસ્મિતા પ્રગટે છે. તમે એક નોટિસ કર્યું હશે કે જ્યારે પણ આપણે કોઈ પણ મંદિરની અંદર ગયા હશું તો આપણે તો ફોટા પાડવાની અંદર કે પછી એ ફાસ્ટ ફૂડ જમવાની અંદર એ બસ એક જગ્યાએ બેસવામાં જ તે આપણે સુખ માનતા હશું, પણ એનાથી પણ વધુ સુખ તમારે એ સ્થાનનું, એ મંદિરનું કે એ શાસ્ત્રનું તમારે જો જ્યારે એ મહિમા સમજશો ને તો વિશેષ તમને ખબર પડશે. ઉદાહરણ તરીકે સાળંગપુર ધામની અંદર એ કષ્ટભંજન હનુમાનજીનો એ તમે ઇતિહાસ તમને ખબર હશે ને, અને પછી તમે દર્શન કરવા જશો તો તમારા મનની અંદર એક મહિમા સાથેની એક ભક્તિ હશે. અને આ ભક્તિ કેવી હશે કે તમને કોઈ પણ પ્રકારનો થાક કે કંટાળો તમને અનુભવાશે નહીં. બાકી જો ફરવાના તે ઉદ્દેશથી ગયા હશો તો યથાર્થ એ મંદિર કે એ ભગવાન કે એ સંતનો એ તમને મહિમા સમજાશે નહીં. બસ તેવી જ રીતે આ પ્રાચીન કાળથી જે ઉત્સવોની પરંપરા ભારત દેશની અંદર છે, તો આ ઉત્સવોના અંદર શું મહિમા છે, શું એમનો મર્મ છે, ખરેખર એમના એ પ્રસંગો અને એ પૌરાણિક જે કથાઓ જે છે એમના સંબંધિત એ આપણે સાંભળીએ તો એ દિવસે વધુમાં વધુ આપણને મહિમા સાથે એ કાર્ય થશે. બાકી ઉત્સવ તો આપણે ઉજવવાનો જ છે, બહેન ભાઈના ઘરે આવશે જ તે, રક્ષા માટે રાખડી બાંધશે જ તે, પરંતુ ખરેખર એ આપણે ગૌરવને અસ્મિતા આપણે અનુભવી હોય ને તો એનો મહિમા આપણે સમજવો જોઈએ. આમ તો ચાતુર્માસ મહિનો અત્યારે ચાલી રહ્યો છે, તો ચાર મહિના દરમિયાન આપણે ભગવાનને વિશેષ કરીને તપ, વ્રત અને ભક્તિ કરીને આપણે રાજી કરવાનો એ આ મહિનાઓ છે, જેની અંદર ભગવાન સ્વામિનારાયણથી લઈ ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર એક પ્રકારે તપ, વ્રત ને એમના ઉપવાસ નિયમો એનો આગ્રહ રહેલો છે. તો એમાંય તે અત્યારે શ્રાવણ માસ છે. આમ તો શ્રાવણ માસ એટલે ચાતુર્માસ મહિનામાં જ આવતો મહિનો. આમાં શંકર ભગવાનની તો વિશેષ એક મહિના દરમિયાન બધા ભક્તિ કરે જ છે, પણ સાથે સાથે શ્રાવણ માસ એટલે કે તહેવારોનો રાજા. સૌથી વધુ જો તહેવારો આવતા હોય ને જે મહિનાની અંદર, તો આ શ્રાવણ માસ છે. કારણ કે હવે ગુરુ પૂર્ણિમા જ ગઈ અત્યારે, ત્યારબાદ અત્યારે rakshabandhan આવશે. હવે rakshabandhan બાદ પણ સાતમ આઠમ, તો આવી રીતે તહેવારોનો એક પ્રકારે એક છડી તે આમ થઈ જશે. આ મહિનાની અંદર તહેવારો હોવાથી વધુ રજા પણ જોવા મળશે. એટલે વિશેષ આપણને આ મહિનાની અંદર એક તહેવારો ઉત્સવો ઉજવવાના લોકોનું એક મહાત્મ્ય જોવા મળશે. પરંતુ આજે આપણે વાત કરવી છે રક્ષાબંધનના મહિમા અને મર્મની વાત. જો આમ તો રક્ષાબંધનને એ નાળિયેરી પૂર્ણિમા કે બળેવ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. રક્ષાબંધનને બીજા પર્વ તરીકે પાપ નાશક, વિષ સાતાળ પૂર્ણ પ્રદાયક પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખરેખર રક્ષાબંધનના દિવસે એ માછીમારો હોય તો એ દરિયાને દરિયાદેવનું પૂજન કરવા જાય છે. વેપારીઓ હોય એ પણ દરિયાદેવનું પૂજન કરે છે. અને જે નાવિકો છે જેમનો દરિયો રહ્યો ને એક તાત સમાન છે, અને રોજી રોટી ગુજરાન ચલાવવા માટે આ નાવિકો એ દરિયાનો આભાર માને છે અને દરિયાદેવનું પૂજન એ નાળિયેર વધેરીને કરે છે. એટલે આ રક્ષાબંધનના દિવસને નાળિયેરી પૂર્ણિમા એટલે કહેવામાં આવે છે. જો આ દરિયાનું પૂજન ભારતની અંદર આ પ્રસિદ્ધ છે. મલબાર અને પોંકણ ત્યાંનો એક વિસ્તાર દરિયાકાંઠા વધારે છે, મલબાર તટ ને પોકણમાં, તો ત્યાં લોકો વિશેષ કરીને પૂજન કરતા આ દિવસે જોવા મળે છે. અને આપણે ભારતના દરેક બીજા બધા જગ્યાએ સ્થળે આપણે જ્યાં દરિયો નથી ત્યાં પણ આપણે એક ભાઈને એક બહેન રક્ષા માટે એક રક્ષાબંધન તરીકે આપણે જે ઉજવીએ છીએ, એટલે કે રાખડી બાંધવા માટે જાય છે. આમ તો શ્રાવણ પૂર્ણિમાના દિવસે આમ તો ઉત્સવ ત્રિવેણી છે, એટલે કે કોઈ એક ઉત્સવ નહીં પરંતુ ત્રણ ઉત્સવો આ દિવસે થાય છે.
પહેલો જ ઉત્સવ કે એ જ્યારે સોમ જે સામવેદી બ્રાહ્મણો ન હોય એના અન્ય જેટલા પણ બ્રાહ્મણો છે એ જનોઈ ધારણ આજના દિવસે કરશે. જે વેપારીઓ હોય તો સમુદ્રમાં પૂજન કરવા માટે જાય છે. અને ત્રીજું અને અગત્યનું અને ભારતના દરેક રાજ્યોની અંદર એક આ વિશેષ મહત્વ છે કે બહેન પોતાના ભાઈના ઘરે જાય છે રાખડી બાંધવા. જો આમ તો ભારત વર્ષની અંદર આપણે શાસ્ત્રોની અંદર અને આપણા પરંપરા ઉત્સવોની અંદર જોઈએ તો આપણને બે એવા દિવસ આવે છે, ભાઈ બહેનનો સંબંધ વધુ મજબૂત થાય ને એ માટે આ બે દિવસો છે. એક તો ભાઈ બીજ છે અને બીજી rakshabandhan. આ વિશેષ સંબંધ જળવાઈ રહે ને એ માટે ભારતની આ પરંપરા છે. આપણને સૌ કોઈને ખ્યાલ છે કે ભાઈ બીજના દિવસે તો ભાઈ બહેનના ઘરે જમવા માટે જાય છે. બીજો આ દિવસ રક્ષાબંધનનો દિવસ. હવે બહેન ભાઈના ઘરે જશે રાખડી બાંધવા માટે. શા માટે? એના મનની અંદર સતત એવું છે કે મારા ભાઈની રક્ષા થાય, શરીરથી પણ રક્ષા થાય અને સાથે સાથે સ્વભાવથી પણ રક્ષા થાય. એનું મન પવિત્ર, સારા વિચારો તેને પ્રાપ્ત થાય અને પોતે જે ક્ષેત્રની અંદર કાર્ય કરે છે એમાં આગળ વધતો જાય. હવે આપણે આ શ્રાવણ પૂર્ણિમાની વાત કરીએ તો હિમાદ્રી અને ભવિષ્ય પુરાણની અંદર એક પૌરાણિક કથા આપવામાં આવેલી છે. એક વખત દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થતું હતું. આમ તો વર્ષોથી છે ને આ યુદ્ધ આપણા મનની અંદર પણ એક પરતક મન અને નિજ મન સાથે થઈ રહ્યું છે. અત્યારે પણ આપણે આ પ્રવચન સાંભળીએ છીએ, આ આ રક્ષાબંધનનો મહિમા અને મર્મ સાંભળીએ છીએ, ત્યારે પણ નિજ મન અને પરતક મનનું યુદ્ધ થઈ રહ્યું છે. નિજ મન એમ કહેશે કે આખો મહિમા વ્યવસ્થિત સાંભળવો છે, જ્યારે પરતક મન એવું કહેશે કે કાંઈ સાંભળવું નથી. તો જો આવી રીતે સતત આપણે કોઈ પણ ક્રિયા કરીએ ને, કોઈક સારી ક્રિયા કે કોઈ ખરાબ ક્રિયાની અંદર આ બે મન વચ્ચેનો એક પ્રકારનું યુદ્ધ થાય છે. અને એટલે જ તે નિષ્કુળાનંદ સ્વામીએ પણ મનગંજન ગ્રંથ લખ્યો છે. આ મનગંજન ગ્રંથની અંદર ખરેખર એકસો ને સત્યાસી જે એમને કડીઓ લખી છે એ આ પરતક મન અને નિજ મન વચ્ચેનો સંવાદ જોવા મળે છે, એક પ્રકારનું યુદ્ધ જે છે. તો એવી જ રીતે આ દેવો અને દાનવો એક વખત યુદ્ધ કરતા હતા. હવે આ યુદ્ધ બાર વર્ષ સુધી ચાલ્યું અને છેલ્લે અંતે દાનવો દેવોને જીતી લે છે. હવે દેવો તો બધા નિરાશ થઈ જાય છે અને ત્યાંથી ભાગી જાય છે. હવે દેવના જ ગુરુ બૃહસ્પતિ પાસે દેવાધિદેવ અને આમ કહેવાય ને મહાદેવ તો છે જ તે, પરંતુ આ ઇન્દ્રાસન જે છે એના મુખ્ય જો કોઈ દેવ હોય તો એ દેવ ઇન્દ્ર છે. અને ઇન્દ્ર જાય છે બૃહસ્પતિ પાસે અને બૃહસ્પતિને પ્રાર્થના કરે છે, વિનંતી કરે છે અને પોતે હારની સ્વીકાર કરે છે કે અમે દાનવો સાથે યુદ્ધ કર્યું પણ અમારાથી એમની શક્તિ વધુ હતી એટલે અમે હારી ગયા.
હવે અમારે ફરી વખત યુદ્ધ કરવું જ પડશે, પણ અમે જો નહીં કરીએ ને તો દાનવો તો જીતી ગયા છે એટલે અમારી પાછળ પડશે અને અમને મારી નાખશે. એટલે આવી રીતે બૃહસ્પતિ જે દેવના ગુરુ હતા એ અને ઇન્દ્ર વચ્ચે જે સંવાદ ચાલી રહ્યો હતો, બાજુમાં જ તે છે ને ઇન્દ્રના ધર્મપત્ની ઇન્દ્રાણી, આ ઇન્દ્રાણી બધું સાંભળે છે અને ઇન્દ્ર પાસે નજીક આવે છે અને વિનંતી સાથે પ્રાર્થના સાથે કહે છે કે આજે ચતુર્દશીનો દિવસ છે અને આવતીકાલે પૂર્ણિમા છે, એટલે આવતીકાલે હું તમને રક્ષા બાંધીશ અને જેથી છે ને તમારી રક્ષા થશે, એટલે તમે નિશ્ચિત થઈ જાઓ, તમે ભયને દૂર કરી નાખો તમારા મનની અંદર. અને ઇન્દ્રાણીએ તો બીજા જ દિવસે પૂર્ણિમાના દિવસે, એટલે કે આ જ દિવસે rakshabandhan ના દિવસે ઇન્દ્રને રાખડી બાંધી, એટલે જેથી ઇન્દ્ર છે ને સશક્ત થઈ જાય છે. અને સાથે સાથે જે બ્રાહ્મણો હતા એ સ્વસ્તિ વાચનમ કરી અને આશીર્વાદ પણ આપ્યા કે તમે દાનવો સાથે યુદ્ધની અંદર તમે વિજય પ્રાપ્ત કરશો. અને પછી તો ઇન્દ્ર પોતાના એરાવત હાથી ઉપર જાય છે અને દાનવો સાથે યુદ્ધ કરે છે અને દેવ અને દાનવ વચ્ચેનું જબરજસ્ત યુદ્ધ એને કર્યું અને દાનવ ઉપર એને વિજય મેળવે છે. કારણ શું હતું કે એને ધર્મપત્નીએ એના ઉપર પર કાંડા ઉપર રક્ષા બાંધી હતી, એટલે એને શક્તિ આવી ગઈ. અને સાથે સાથે જેમ કોઈ પ્રાર્થના કરે પણ પુરુષાર્થ પણ જરૂરી છે તો સફળતા પ્રાપ્ત થાય. આ pramukh Swami Maharaj દરેક વ્યક્તિઓને મુમુક્ષુ હોય કે કોઈક વિદ્યાર્થી હોય ને એને જણાવતા કે પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા. એમ મહેનત તો કરી, શક્તિ તો એને પ્રાપ્ત થઈ, પણ સાથે સાથે જે બ્રાહ્મણો એના જે આશીર્વાદ હતા તો એ આશીર્વાદના લીધે એનો વિજય પ્રાપ્ત થયો. તો આ છે ભવિષ્ય પુરાણની એક પૌરાણિક કથા. હવે આપણે બીજા પક્ષે માર્કંડેય પુરાણની અંદર પણ એક કથા rakshabandhan સંબંધિત આવે છે, તો એની પણ એક વાત કરીએ. વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતારોમાંનો એક અવતાર એટલે હયગ્રીવ અવતાર. પેલી જ વખત આપણે સાંભળ્યું હશે. તો આ હયગ્રીવ અવતાર એ આજના દિવસે જ પ્રગટ થાય છે. હવે એની કથા કેવી રીતે છે તો ભગવાન વિષ્ણુ તો યોગ નિંદ્રાની અંદર સૂતા હોય છે આરામથી, એટલે ત્યારે બે ભયંકર એક અસુરો મધુ અને તેતક નામના બે અસુરો, હવે એ પોત બ્રહ્માને છે ને મારવા લાગે છે. એટલે બ્રહ્માથી તો પોતે યુદ્ધ સામે કરે છે પણ પોતાની શક્તિ થોડીક ઓછી જણાય છે, એટલે પોતે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે અને કહે છે કે રક્ષણ કરવા માટે તમે મારું મને અહીંયા પ્રગટ થાવ. અને વિષ્ણુ ભગવાન ત્યારે આ હયગ્રીવ અવતાર ધારણ કરીને એ બ્રહ્માજીની રક્ષા માટે આવે છે. હવે આ તેતક અને મધુ રાક્ષસ હતા એ પોતે તો ભયંકર હતા અને એની પાસે શક્તિ કેટલી હતી, એટલે એ આ હયગ્રીવ સાથે ભયંકર યુદ્ધ કરે છે.
હવે આ યુદ્ધ કરે છે ને એમાં આ બે તેતક અને મધુ રાક્ષસ બહુ આ હયગ્રીવ જે યુદ્ધ કરે છે ને એની સામે એને બહુ રાજી થઈ જાય છે, ખુશ થઈ જાય છે કે ઓહો કેવું વ્યવસ્થિત રીતે અને અમારા કરતા પણ સારું યુદ્ધ કરે છે. એટલે ખુશ થઈને, એટલે જે સ્વાભાવિક છે કે જે ખુશ થાય રાજી થાય, રાજા ખુશ થાય ને તો સોના મોહર આપે, તમારે જે જોતું હોય એ આપે. જેમ જો રાવણ, કુંભકર્ણ ને વિભીષણ વર્ષો સુધી દસ હજાર વર્ષ સુધી એને તપ કર્યું અને પછી બ્રહ્માજી પ્રસન્ન થયા તો બધાએ અલગ અલગ માગ્યું. એવી જ રીતે તમે જે માગો એ મળે. એટલે અહીંયા તો અસુરો રાજી થઈ ગયા બે, અને હયગ્રીવે એટલે કે ભગવાન વિષ્ણુએ જ તે માગ્યું કે તમારું મોત કઈ રીતે થશે ને એ અમને બતાવો. અને મધુ અને તેતક તો બંધાઈ ગયા હતા વચનથી, માગવાનું કહ્યું હતું. જો પહેલાના સમયની અંદર આ એક આપણને વિશેષતા જોવા મળે છે કે સત-, સતયુગ હોય કે દ્વાપર હોય કે ત્રેતા હોય, તો સતયુગ ને દ્વાપરમાં તો વિશેષ કરીને એ જે વચનો, એટલે જ તે તમે જો રામાયણની અંદર પણ તમે જો જે આપણને ખ્યાલ છે કે દશરથ રાજાએ જે વચનો જે બે આપ્યા હતા કઈ કઈને, તો એ સારધાર રીતે પાળ્યા. એટલું જ નહીં, પૂછ્યા વગર એવી રીતે વચનો લીધા. એ રામ ભગવાનને જ્યારે જાણ થઈ તો રામ ભગવાન પણ એક શબ્દ બોલ્યા નથી. કારણ કે નિયમ શું હતો? રઘુકુલ રીત સદા ચલી આયે, પ્રાણ જાય પણ વચન નો જાય. તો આ તો આ તો બધી જૂની જે સતયુગ ને દ્વાપર તેતા, પણ કળિયુગની વાત કરીએ ને તો હજી તો બપોરે કાંઈક કીધું હોય વચન અને બે મિનિટ પછી ફરી જાય. તો અત્યારે તો આધુનિક સમયની અંદર આવા માણસો આપણે જીવીએ છીએ અને આવા માણસો સાથે આપણે જીવી રહ્યા પણ છીએ. તો આવું અત્યારના સમયની પરિસ્થિતિ. પણ એ સમયની અંદર તો જે વચન હોય ને કીધું હોય એ વચનનું પાલન જ કરે. એટલે હવે મધુ અને તેતકને જ ખબર હતી કે અમારું મૃત્યુ કઈ રીતે થાય. એટલે હયગ્રીવને જે વિષ્ણુ ભગવાનના અવતારને કહે છે કે જો આ સમુદ્રની વચ્ચે આપણે યુદ્ધ અત્યારે કરીએ છીએ, એટલે અહીંયા ભીનું છે ને ભેજવાળું છે, એટલે અમે અહીંયા તો મરવાના જ નથી. તમે ગમે એટલા પ્રયત્નો કરશો છતાં અમે અહીંયા મરવાના નથી. એટલે અમને તમે કોઈક એવી જગ્યાએ લઈ જાઓ કે જ્યાં ભીનું ન હોય, અને તો જ અમારું મૃત્યુ થશે, બાકી અમારું મૃત્યુ થશે નહીં. અને ત્યારબાદ હયગ્રીવે એ પદ ભગવાને પોતે ગોદમાં એમને લીધા અને એ ભગવાને આજના દિવસે એ મધુ અને તેતક નામના રાક્ષસનો ઉદ્ધાર એ આ rakshabandhan ના દિવસે જ તે એમને કર્યો, એ શ્રાવણ માસની પૂર્ણિમાના જ દિવસે. તો ખરેખર આ એક પ્રકારનો અવતાર જે આપણને ચોવીસ અવતારોમાંનો જે એક અવતાર જોવા મળે છે. અત્યારે આજના દિવસે જૈન સમાજની અંદર પણ તમે જુઓ કે સાધુ હોય, મુનિઓ હોય, એ બધાની પૂજા કરે છે. વિષ્ણુકુમાર મુનિ જે થઈ ગયા તો એ આજના દિવસે એમની વિશેષ પૂજા જૈન સમાજ કરે છે. એટલે ખરેખર આજના દિવસનો પવિત્ર એક પ્રકાર આપણે ગણી શકીએ કે આ rakshabandhan નો એક મર્મ સમાન છે, એક મહિમા સમાન છે. rakshabandhan ના દિવસે જ તે સવારે ભાઈ હોય એ બહેન હોય તો બહેન ભાઈના ઘરે જાય છે અને કપાળ ઉપર એ બાલ ઉપર ચાંદલો કરે છે અને ચોખા ચોટે છે અને બહેન પોતાના ભાઈને કહે છે કે મસ્તકના વિચારો ને તું સુધારજે, ભૈયા મેરી રાખી કે બંધન કો નિભાના. અને આવા આશીર્વાદ પણ આપે છે. મુઘલ બાદશાહ હુમાયુ પણ હતો. હવે એને કર્ણાવતીએ છે ને એને રાખડી બાંધેલી હતી, એટલે હુમાયુ તો નાત જાતના બંધ બધાય ભેદ ઈ ભૂલીને એ કાયમ માટે એ કર્ણાવતીની એને રક્ષા કરેલી હતી. તો એ આ રક્ષાબંધનનું આવું વિશેષ મહત્વ જોવા મળે છે. બ્રાહ્મણો પણ આજના જે યજમાનો હોય એમને એમના કાંડે રાખડી બાંધે છે. જે સંતો હોય, સ્વામિનારાયણના સંતો હોય, જે સાધુ હોય, એ પોતાના જે મુમુક્ષુ હોય એટલે કે હરિભક્તો હોય એને કાંડે રક્ષા બાંધે છે. pramukh Swami Maharaj પણ જ્યાં જ્યારે પણ એ આવી રીતે રક્ષાબંધનના દિવસે જે મંદિરની અંદર તેઓ હોય, એમનું વિચરણ ચાલતું હોય, તો ત્યારે pramukh Swami Maharaj પણ એમના ભક્તોને હાથે રાખડી બાંધતા અને અમુક ભક્તોને ખાસ વિશેષ કરીને યાદ કરીને એ પરબડિયાની અંદર એટલે કે આંગળીયું કરતા હતા અને રાખડી મોકલતા હતા. જો આજે ભગવાનને પ્રાર્થના કરે છે કે બે રીતે રક્ષા કરજો, એક તો શરીરથી રક્ષા કરજો અને બીજું સ્વભાવથી રક્ષા કરજો. જો શરીર સ્વાસ્થ્ય સારું હશે તો ભગવાનનું યથાર્થ રીતે આપણે ભજન ભક્તિ કરી શકીશું, પણ શરીર જ સાથ નહીં હોય તો સારું ભજન પણ ન થઈ શકે. બીજું સ્વભાવથી રક્ષા શા માટે? કારણ કે આપણે અનંત જન્મો લીધા છે અને અનંત જન્મો લીધા છે અને આ ગર્ભવાસની અંદર આપણે ભટકી રહ્યા છીએ, તો આ સ્વભાવમાંથી આપણી મુક્તિ થાય અને સ્વભાવની અંદર આપણે ગરકાવ ન થઈએ એ માટે આજના દિવસે વિશેષ પ્રાર્થના આપણા માટે બ્રાહ્મણો, પૂજ્ય સંતો અને બહેન આપણી રક્ષા કરે છે. કારણ કે છે ને આપણને ભયમાં આપણે છીએ અત્યારે, ભલે આપણને આમ લાગતું નથી, આપણે ભલે આર્થિક રીતે સદ્ધર હશું, સંબંધો પણ સારા હશે, આપણે જે તે ક્ષેત્રની અંદર આગળ વધતા પણ હશું, પણ વ્યક્તિને સતત પ્રકારે ભય જોવા મળે છે. અને આ ભય ત્રણ પ્રકારના ભય એને કાયમ રહે છે. પેલો જ ભય કેવો હોય છે કે ખોટું કંઈક કાર્ય કર્યું હોય ને અને એને રખે કોઈ જાણી ન જાય, આ છે એક સામાજિક ભય. કારણ કે દરેક વ્યક્તિએ કોઈક ને કોઈક કાર્ય એવું કર્યું હોય કે જે નિંદનીય હોય, જે હકીકતની અંદર એવું કરવું ન જોઈએ, અને દરેકથી ભૂલ થાય, પરંતુ એને કાયમ આવો ડર રહેશે, કોઈ જાણી ન જાય, તો આવો એક સામાજિક પણ ડર હોય છે. બીજો એક પ્રકૃતિગત ભય હોય છે. પ્રકૃતિ પ્રકૃતિગત એટલે શું? તો જો અમુકની ઉંમર ચાલીસ પચાસ વર્ષની ઉંમર હશે, પોતે ઘણું બધું કમાતો પણ હશે, પોતાનું શરીર સ્થૂળ દ્રષ્ટિએ સારું પણ હશે, છતાં પણ કોઈક વંદો આવે, બિલાડી આવે, ઉંદર આવે તો એનાથી એ ડરી જાય છે. અને એક ભય તો પ્રકૃતિગત રહે જ છે, એ છે મૃત્યુનો ભય, કે મારું મૃત્યુ ક્યારે આવી ન જાય.
તો આવી રીતે ભય, જે મૃત્યુનો ભય તો દરેક વ્યક્તિને જોવા મળે જ છે પોતાના જીવનની અંદર. ત્રીજો એક ભય છે કે ભગવાન બધુંય જોવે જ છે અને કુસંગથી બચીને ચાલે, અને એવો પણ એને ડર હોય છે કે કુસંગથી મારી રક્ષા કરજો. અને આ ડર છે એ આધ્યાત્મિક ડર છે, અને આ ડર રહ્યો એ અગત્યનો છે, કારણ કે ડગલે ને પગલે આપણે કોઈ પણ ક્રિયા કરતા હોય તો એમાં આપણે ધર્મ ચૂકી ન જઈએ, નિયમ ધર્મમાં આપણે પડી ન જઈએ, કે ગુરુને રાજી કરવા માટેનું જે તાન છે એમાં આપણે વિઘ્ન ન આવે, એનો સતત આપણે અનુસંધાન રહે, એના માટે આ ડર તો જરૂરી છે. તો આવા ત્રણ પ્રકારના ડર વ્યક્તિના જીવનની અંદર જોવા મળે છે. જો એક યાદ રાખવું કે મૃત્યુ નિશ્ચિત છે અને આવી સમજણ એક હશે ને તો ગમે તેવી પરિસ્થિતિની અંદર આપણે સ્થિર રહી શકીશું. જો આ બૃહસ્પતિ અને ઇન્દ્રાણીએ ભલે ઇન્દ્રને રાખડી બાંધી, પણ છતાં પણ એ હારી જાય છે. એ મહાભારતની અંદર પણ કુંતા માતાએ એ અભિમન્યુને રક્ષા થાય એ માટે એમને અમર રાખડી બાંધી, પણ છતાં પણ એ સાતમા કોઠાની અંદર અભિમન્યુનું મૃત્યુ થાય છે. એ રાવણે પણ તમે જો અમર રહેવાના કેટલા એને પ્રયત્નો કર્યા, છતાં પણ એનું મૃત્યુ થાય છે અને સાથે સાથે આખા લંકાનો કુળનો આખો વિનાશ થાય છે. એ ક્યાં જો રાવણ તણું કુળ ક્યાં ગયું સગર સૂત સાઠ હજારજી. એ રાવણનું કુળ હતું ને તો એ પણ વહી ગયું, અને સગર રાજાને તો સાઠ હજાર પુત્રો હતા તો એ પણ ક્યાં રહ્યા. એમ જો મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ આ નિશ્ચિતતા વચ્ચે પણ આપણે આનંદથી આપણે એક શાશ્વત સુખ તરફ આગળ વધી શકીએ તો એવી આપણે ભગવાનને પ્રાર્થના કરવાની છે ને એવી ભક્તિ કરવાની છે. અને ખરેખર જો પ્રહલાદજીએ દસ હજાર વર્ષ સુધી ભગવાન સાથે યુદ્ધ કર્યું, પરંતુ ભગવાન જીતાણ્યા નહીં. પરંતુ જ્યારે નારદજીનો ભેટો થયો, પ્રહલાદજીને કહ્યું કે એમ ભગવાન યુદ્ધે કરીને જીતાશે નહીં, પણ ભક્તિએ કરીને જીતાશે. અને ત્યારબાદ પ્રહલાદે પોતાની રીત બદલી, યુદ્ધના જગ્યાએ ભક્તિ શરૂ કરી અને ભગવાન જીતાઈ ગયા. તો એમ આપણે પણ ભક્તિ માર્ગે આગળ વધવાનું છે. અને ખરેખર આપણને જ્યાં મનુષ્ય દેહ મળ્યો છે, કારણ કે દુર્લભો મનુષ્ય દેહો છે, દુર્લભ એવો આપણને આ નાશ આપણને આ મળ્યો છે. અને ખરેખર આ દેહ એ તો સ્થૂળ છે, એક સમયે તો આ મૃત્યુ પામશે જ તે આપણો દેહ, પરંતુ એની અંદર રહેલો જે આત્મા છે એ અમર છે, અજર છે, અવિનાશી છે, સુખરૂપ છે. તો એ સંબંધિત આપણે દરેક ક્રિયા કરવાની છે. અને સરસ મજાનું એક ગુજરાતીની અંદર પણ એક પિક્ચર હર્ષદ મહેતા સ્કેમ આવેલું અને એની અંદર એક સોંગ આપવામાં આવ્યું છે. આ સોંગ આપણા જીવનની અંદર પણ એક અગત્યનો એક રોલ ભજવે છે. અને કાયમ માટે આપણું શરીર આવું જ છે, શબ્દો કેવા છે? તો મત કર માયા કો અહંકાર, મત કર કાયા કો અભિમાન, કાયા ગાર સે કાચી, કાયા ગાર સે કાચી રે જૈસે ઓસરા મોતી, ઝોકા પવન કા લગ જાય, ઝપકા પવન કા લગ જાય, કાયા ધૂલ હો જાસી, હો કાયા તેરી ધૂલ હો જાસી. શરીર આવું છે, નાશવંત છે, ધૂળમાં જ ભળી જવાનું છે, પરંતુ સાચું એ સુખ એ ભગવાનમાં છે અને ભગવાન જેવા આપણને સંત મળ્યા છે તેમાં છે. તો rakshabandhan નિમિત્તે દરેક દિવ્ય હરિભક્તોને ખાસ મહિમા સમજો, મર્મ સમજો અને ખરેખર જે બહેન આપણા પ્રત્યે જે ભાવ અને લાગણી છે એ લાગણી કાયમ એવી ને એવી રહે, એવો ને એવો પ્રેમ કાયમ માટે રહે, એ જ ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.